હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ બુધવાર, ધોરણ બારનું ગુજરાતીનું જે પેપર હતું એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં મળી રહેશે મિત્રો. તો વિભાગ એ એની અંદર વાત કરીએ તો પહેલો પ્રશ્ન, ધના ભગત કયા ગામના વતની હતા? તો ધોળા, બી જવાબ આવશે. બીજો, ગોપી કયા રંગની સમીપ ન જવાનું જણાવે છે? તો શ્યામ રંગની સમીપ ન જવાનું, એટલે કે ડી જવાબ આવશે. ત્રીજું, ભવના અબોલા લોકગીતમાં નાયિકા કોને મનાવવા અથાગ પ્રયત્નો કરે છે? તો પતિને, ડી જવાબ આવશે. ચોથું પ્રશ્ન, બા એકલા જીવે કાવ્યના કવિના નામ જણાવો. તો મુકેશ જોશી. પાંચમું, શામળદાસ મૂળદાસ સોલંકીનું ઉપનામ શું છે? તો શ્યામ સાધુ. છઠ્ઠું, દમયંતી સરોવર કૃતિના સાહિત્યકાર જણાવો. તો આખ્યાન ખંડ, આખ્યાન ખંડ. સાતમું, કેવા મહાપુરુષ અતિ દુર્લભ છે? તો પરોપકારી, ગુણવાન અને ત્યાગી. આઠમું, દમયંતી પોતાના પિતા આગળ કઈ મૂંઝવણ રજૂ કરે છે? તો પાંચ નળ દેખાય છે, સાચા નળ. અને નવ, પોતાને વનમાં જે જવા માટે લક્ષ્મણ ઉર્મિલાને કયું કારણ બતાવે છે? તો રામ સીતા સેવા. દસમું, રેત શીશીને ઉલટાવાનું કવિ કેમ કહે છે? તો કાચબાની ગતિ જેમ ચાલવું તે માટે અસંભવિતતા આલેખવાનું કહે છે. અગિયારમો પ્રશ્ન ચેપ્ટર વનમાંથી મિત્રો લેવામાં આવ્યો છે. બારમો પ્રશ્ન ચેપ્ટર પાંચમાંથી. તેરમો પ્રશ્ન, ભવના બોલા લોકગીતમાં નાયિકાને કયા દુઃખ વેઠવા પડે છે? ચેપ્ટર નવમાંથી. ગુડ સેમેરિટન કાયદેથી અકસ્માત પીડિત વ્યક્તિને શું લાભ મળે છે? ચેપ્ટર બેમાંથી. અને પંદરમો પ્રશ્ન ચેપ્ટર અગિયારમાંથી, પંદરમો ચેપ્ટર અથવાવાળો ચેપ્ટર સત્તરમાંથી. વિભાગ બીની વાત કરીએ તો સોળમો પ્રશ્ન, ગાંધીજીએ વિનોબાને પ્રત્યે પ્રત્યુત્તર રૂપે શું મોકલાવ્યું? તો નિયમ પત્રિકા. સત્તરમું, ઉછીના માગનારાઓની નજર કોના જેવી હોય છે? તો ગીધ જેવી. અઢાર, ચંદનવાડી આગળ કઈ નદી બહુ ઘાટીલો વળાંક લે છે? તો ડી જવાબ આવશે, શેષ. ઓગણીસમો પ્રશ્ન, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો ન્યાયાંશ. વીસમું, ઈશ્વર સર્વવ્યાપી સર્વવ્યાપી પાઠના લેખકનું નામ જણાવો. તો આનંદ શંકર બાપુભાઈ ધ્રુવ. શરત એ નામે કોણે અનુવાદ કર્યો? ડૉક્ટર રમેશ ઓઝાએ. બાવીસમો, ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? તો કૂબો. ત્રેવીસ, અનુરૂપ અનુરુદ્ધ અને તેના મિત્રો કઈ રમતમાં લીન થઈ ગયા હતા? લખોટી લખોટાની. ચોવીસ, આંબેડકરના પિતા ભોજન પહેલાં શું કરાવતા હતા? સૌને ભજન, દોહાઓ, શ્લોકો કરાવતા હતા. પચીસ, સરકારે મણિભાઈને શા માટે શા માટે કારણે છોડી મૂક્યા? મણિભાઈનું શરીરે દુબળું પછી જેલમાં ઠાકડી આના કારણે. પછી છવ્વીસ, ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત વિનોબાને સ્પર્શી ગઈ? ચેપ્ટર ચારમાંથી લેવામાં આવ્યો. સત્યાવીસમો ચેપ્ટર છ, અઠ્યાવીસમો ચેપ્ટર સોળ, ઓગણત્રીસ ચેપ્ટર એકવીસ, ત્રીસ ચેપ્ટર એક, ત્રીસ અથવાવાળો ચેપ્ટર અઢાર. વિભાગ સીની વાત કરીએ તો હુતાસન એટલે અગ્નિ, અગ્નિ એટલે વહની, કોમળ નરમ અને નરમ મૃદુ, વપ શરીર તન, લાંગણ તો અનશન ઉપવાસ, ગોઠિયો તો મિત્ર ભાઈબંધ, એના સામાન્ય શબ્દો છે. વિરોધાર્થી શબ્દો મંજૂર તો નામંજૂર થશે, નથી એમ. સાડત્રીસમો આવડતવાળા તો અણઆવડતવાળા ન હતા એવું થશે. અડત્રીસમો આ રાજમુકુટ પર કલંક લાગ્યું છે તો નિષ્કલંક નથી એવું થશે. ઓગણચાલીસ ભદ્રિકને અણગાર બનવા દુરાગ્રહ ન કર્યા એવું થશે. પછી અસંખ્ય તો જૂજ ન હતા. પછી એકતાલીસ વડની ડાળ ફૂટેલું કૂણું મૂળિયું એટલે કુંપળ, ભૂમિને ધારણ કરનાર ભૂચર અથવા ધરાધર. પછી ઘડિયાળની શોધ પહેલાં વપરાતું સમય માપવાનું સાધન રેત સીસી. વેદોનો અંતિમ ભાગ દેહ વેદાંત. સુંદર સુકુમળ સપ્રમાણ દેષ્ટિ તો દેહયષ્ટિ આવશે, એ જ જવાબ છે એની અંદર જ. છેતાલીસ મલક એટલે પ્રદેશ. સુડતાલીસ દિલ એટલે શરીર. નીચેના શબ્દની સાચી જોડણી નિરીક્ષણ, અહીંયા જોઈ શકો છો મિત્રો, અંદર જવાબ આપેલા છે. નિરીક્ષણ આધુનિક પરિસ્થિતિ. એકાવન બધાને મતે હું જડ માણસ હતો. બાવનમો ચંદનવાળી આગળ શેષ નહીં ઘાટીબો. જોતો તો શબ્દ નિપાત છે, માત્ર નિપાત છે એ ચોપનમાં, પંચાવનમાં જોઈને, છપ્પનમાં સમરીને, સત્તાવનમાં ખાવા હેતરથી લીધેલું ભૂતકૃદંત એ છે જવાબ. એના પછી નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી તેના વાક્યમાં પ્રયોગ કરો. હોડમાં મૂકવું દાવ. ઓગણસાઠ હવાઈ કિલ્લો બાંધવા મોટી મોટી વાતોનો વડા કરવા. પછી ઉલાળ ધરાવ ન હોવું, આગળ પાછળ ચિંતા ન કરવી એમ. એકસઠ આ ગલી સાંજે ઘોડા પસંદ કરી લીધા, આગળ સાંજે ઘોડા પસંદ કરી લીધા એવું આવે છે. પછી કાર્યસિદ્ધિઓ એ જવાબ આવશે.
ચીવટથી. પછી ચોસઠમાં જોઈ લો, એની અંદર પદક્રમ છે, બરાબર, એને ગોઠવાનું છે, એ રીતે આપેલા છે જવાબ મિત્રો. એની અંદર પાસઠમાં ત્યાં જવાબ આવશે, અંડરલાઇન કરેલી છે. છાસઠમાં તો, સડસઠમાં પણ એ જવાબ આવશે. અડસઠની અંદર તે વચ્ચે જવાબ આવશે એની, બરાબર, માણે છે. પછી ન હતું તો એની જગ્યાએ કે. સિત્તેર તો જવાબ વચ્ચે લખવાનો છે, વચ્ચે મતલબ સંકુલ વાક્ય બનાવવાનું છે, તો એની અંદર જે શબ્દો જે છે એ મૂકેલા જ છે મિત્રો. એના પછી એકોતેરમું, સામાન્ય રીતે ઘર કોને કહેવાય? તો રહેવા માટે બનેલું મકાન. કવિની માન્યતા પ્રમાણે કોને સાચું ઘર કહેવાય? તો જ્યાં પ્રેમ, સમજણ, સુખ, શાંતિ હોય ત્યાં. ઘરમાં તમે કયો ભાર ઉતારો છો, શા માટે? મનનો ભાર, શાંતિ, સુરક્ષા માટે. આ કાવ્યમાં કવિની કઈ ભાવના દર્શન થાય છે? તો માનવતા, પ્રેમ, સ્વાર્થ. પછી કાવ્યનું યોગ્ય શીર્ષક સાચું ઘર. હવે છોતેરમો પ્રશ્ન, પુસ્તકાલય શેનું અવિભાજ્ય અંગ છે? માનવ સંસ્કૃતિ. સિત્યોતેર, વાળેલા દુગલીએ સંસ્કૃતિ શબ્દનો ઉપયોગ કયા અર્થમાં કર્યો છે? તો માણસની બહાર દુનિયા. હૃદય ન વિકસે તો શું પરિણામ આવે? હિટલર જેવા નર રાક્ષસો પાકે. પછી સેવન્ટી નાઇન, વ્યાયામ વ્યાયામ શાળા અને પુસ્તકાલય માણસ માટે કયા કામો કરે છે? તો શરીર વિકાસની બુદ્ધિ. પછી ગદ્યખંડ યોગ્ય પુસ્તકાલયનું મહત્વ. હવે ત્રીજા ભાગનું સંક્ષેપીકરણ કરવાનું હતું મિત્રો, અને એનું ટાઇટલ પર વિદ્યાર્થીનું પ્રથમ કર્તવ્ય, બરાબર, એ મતલબ લખવાનું હતું. એમાંથી થોડા ઓછા વાક્યો, ત્રણ ચાર વાક્યોમાં તમારે સંક્ષેપીકરણ કરવાનું હતું. એના પછી બ્યાસીમાં વિચાર વિકાસના ક્રમમાં ગોઠવી ફરીથી લખો. અહીંયા જવાબ છે જ મિત્રો, તમે જોઈ શકો છો. એની અંદર પરિષદમાં ત્યાં મહારાજાઓની હરોળમાં બેઠેલી એક વ્યક્તિના દેહ ચહેરા ઉપર ભાષણ સાંભળ્યા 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 સફળતા પછી અતિ પ્રસન્નતા કળાઈ રહી હતી. આટલા સુધી પહેલું, પછી બીજું, બીજી લાઈન, ત્રીજું, છેલ્લી લાઈન, ચોથું, ત્રીજી લાઈન, ત્રીજી લાઈન, પછી પાંચમું પહેલી જ લાઈન આપેલી છે અને છઠ્ઠું આ વચ્ચેની લાઈન છે. નંબર લખેલા છે, અંડરલાઈન કરેલી છે મિત્રો. એનામાં વિભાગીની અંદર વાત કરીએ, બસો પચાસ શબ્દોમાં તમારે લખવાનું છે. ત્યાં પ્રશ્ન ચોર્યાસીમાં બસો અઠાવન પેજ નંબર ઉપર તમારે આન્સર આપેલો જ છે અથવામાં આપેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. આ પેપર પૂરું હતું. અને હવે મિત્રો, જે પણ નવા હોય એ મિત્રોને જણાવવાનું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમે નવા નવા આવા વીડિયો બનાવતા હોઈએ છીએ જે તમને ઉપયોગી નીવડશે. Thank you and have a great day.